તો ગરબામાં અશ્લીલ હરકતોવાળી આ પ્રકારની રીલ્સને લઈને હવે લોક કલાકારોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે જાહેરમાં અશ્લીલ હરકતો કરનારાઓને રાજભા ગઢવીએ પશુઓ સાથે સરખાવ્યા અને ગરબામાં શોભે તેવા જ કપડાં પહેરવા માટે ગાયકોને પણ રાજભાએ અપીલ પણ કરી છે.
એટલે લોહી રેડી દેવા, ખતમ થઈ જવા, કુળના કુળ કપાઈ જવા, એવી આપણી સભ્યતા છે. દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી ભારતમાં યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા. એટલે કોઈ એમ કહી દેતું હોય કે આપણે પાછળ હતા, આમ એ વાત ખોટી છે. તો એ સભ્યતાને હજારો વર્ષના હોમી લોહી રેડી હાડકા હોમીને સભ્યતાને અડીખમ રાખેલી સભ્યતા અનેક આક્રમણો સાથે ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત વહતી ખાળ, એ ખાળો લોહીની વહાવી અને રાખી. એને આપણે છેલ્લા 25-50 વર્ષમાં ને એમાંથી 30 વર્ષ ને એમાંથી 10 વર્ષમાં ખતમ કરીને પેઢીઓ, એટલે દરેક જ્ઞાતિ જાતિના પૂર્વ સૂર્યો એટલે બાપ દાદાઓની જે આત્માઓ છે, ચેતનાઓ છે, એ હરાપ દેવાની છે. અને આપણું જળામૂળ થઈ જાય. એટલે ભારતમાં અત્યારે 50% આમ તો દુનિયામાં ગાંડા રખડે છે. આવી રીતના અશ્લીલતા ફેરવાય, શ્વાન વૃત્તિ કરી અને ડિપ્રેશનમાં આવી અને ફરે છે. એ ન થાય એના માટે આપણે બધાને જાગવું પડશે.